હમ.
નથુરામ શર્મા સાવરકુંડલાની અંદર બિરાજમાન હતા.
હા.
એ સમયે મારા ફાધર નાની ઉંમર હતી અને મારા ફાધરના ફુવા કાનજીરામજી જાટબાર એ હેડમાસ્ટર હતા અને આચાર્ય શ્રી નથુરામ શર્મા આસિસ્ટન્ટ ટીચર હતા.
હા. હા.
જાફરાબાદની બાજુના ગામડામાં સર્વિસ કરતા હતા.
હાજી.
એટલે એ સંબંધ હતો એના જોડે. ભાઈ કે તું કે ગુરુજી પાસેથી તું દીક્ષા લઈ લે.
તમારા પિતાશ્રીને કીધું?
મારા પિતાશ્રી. એટલે મારા પિતાશ્રીએ એ દીક્ષા લીધી, સંધ્યા કરી, ચોસઠ વર્ષ સુધી ગાયત્રી ઉપાસના કરી.
ઓહો.
છેલ્લે પોણા બે વર્ષ એ બીમાર રહ્યા.
હા.
પથારીમાં બેઠા બેઠા ચોવીસો મંત્રની ચોવીસ બુક લખી.
ઓહો.
અને મારા એક મિત્ર ડૉક્ટર હતા ને, એ દરરોજ સાડા પાંચ વાગે છ વાગ્યાની ઓપીડી પૂરી થાય ને એટલે મારા બાપાને ખબર કાઢવા આવતા. એ એમએસ પોતાની હોસ્પિટલ હતી છતાં મારે ત્યાં આવતા. મને કે મારે કાંઈ તમારું લેવાનું નથી, હું બાપાને ખબર કાઢવા આવું.
ઓહો. તમારા પિતાશ્રી ડાયરેક્ટ ડિસાઇપલ હતા નથુરામ શર્માજી ગુરુદેવના, એટલે વાત પૂરી થઈ ગઈ.
એટલે આ રીતે છે મેં
અને તમારા પિતાશ્રીના ફુવા નથુરામ શર્માજીની હારે સર્વિસ કરતા શિક્ષક તરીકે જાફરાબાદની બાજુમાં.
હારે સર્વિસ કરતા એક બાજુના ગામડામાં.
તો લીમડા ગામમાં હતા કે?
એ ખબર નહીં ગામ.
નહીં નહીં નહીં, ગુરુદેવ લીંબુડાથી બદલી થઈને જ્યારે સાવરકુંડલા જાફરાબાદ આવ્યા ને ત્યારની વાત.
તો અચ્છા, તો જાફરાબાદ પ્રો
જાફરાબાદ પછી ગુરુદેવ રહ્યા નથી, ત્યાંથી સીધા હિમાલયમાં વહી ગયા છે.
અચ્છા, જાફરાબાદ પ્રોપરમાં જ એની પોસ્ટિંગ હતું. અચ્છા.
એટલે પછી શું છે, એ દેવ થઈ ગયા બાપા.
હમ.
અને પછી એ જે એક વસ્તુ કરતા હતા ને એ પછી મેં પ્રારંભ કર્યો ગાયત્રી મંત્ર કરવાનો.
અરે વાહ. ઓહો.
પછી જે કાંઈ આપણને વસ્તુ આપી છે એ બધી કરવાની. છેલ્લે મારા ફાધર આહુતિ આપતા, હું પણ આહુતિ આપું.
વાહ વાહ. બહુ
અને અમારી એક સંસ્કૃતિ, ઘી બજારમાંથી લાવેલું ઘીનો દીવો કે આહુતિ આપવાની નહીં.
ઘરે જ બનાવેલું ઘી.
ઘેરે મારે દૂધ આવે ને એની તરની છાશ થાય, એ ઘી બને, એ ઘીનો દીવો થાય, એ ઘીની જ આહુતિ દેવાની. આ તો આ ઘીમાં મટન ટેલો આવે, એ થોડું હવનમાં નખાય.
નો હાલે, નો હાલે, મટન ટેલો આવે છે. યસ યસ, મટન ટેલો આવે છે.
સાચી વાત છે ને? એ ન નખાય.
નો નખાય, નો નખાય.
એટલે હું આ રીતે હલાવું છું.
વાહ દાદા વાહ.
પણ એમાં શું છે, મારી પાસે પૈસા નથી,
બહુ સરસ.
પણ મને ખરાબ નથી, મારે સારું જ છે.
સારું જ છે. હા, પૈસા એટલે હા, લક્ઝરી લક્ઝરી નથી.
અને અને હું બહુ હું બહુ પૈસાના મોહિત નથી.
હમ હમ.
આપણે જીવન સુખી છે ને એ સાચું.
સુખી છે, યસ. હમ.
અને જીવનમાં સાચું ખાવું, સારું ન ખાવું. સાચું ઘેરે બને, સારું બજારમાં મળે.
સારું બજારમાં મળે, સાચી વાત છે.
આ વસ્તુને અમે સમજીએ.
ઓહો, વાહ ભાઈ વાહ. વાહ.